નજીક કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં ભડકો રાજકોટમાં કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં વધારો થયો છે એક સપ્તાહમાં કપાસિયા તેલમાં એક ડબ્બા પર પંચોતેર રૂપિયા નો વધારો થયો જ્યારે પામોલીન તેલમાં એક સપ્તાહમાં સાહીઠ રૂપિયા નો વધારો થયો કપાસિયા તેલનો ડબ્બો વધને સોસો પંચ્યાસી રૂપિયા સુધી પહોંચ્યો તરફ તેલનો ડબ્બો વધીને રૂપિયા થયો રાયડાના તેલમાં પચાસ રૂપિયા કોપરેલ તેલમાં એકસો વીસ નો વધારો રાજકોટમાં સિંઘ તેલ સિવાય કપાસિયા અને પામોલીન તેલમાં વધારો વરસાદથી તેલીબિયા તેલીબીયા પાકો અને નુકસાનના અંદાજ લઈને ભાવમાં સતત વધારો થયો ગુજરાતમાં ભારે વરસાદને કારણે તેલીબિયા પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું જેને અલગ અલગ તેલના ભાવમાં ઉછાળો આવ્યો પામોલીન તેલમાં ડ્યુટી લગાવવાની હતી જેના કારણે ઇમ્પોર્ટર્સે વેચાણ બંધ રાખ્યું હતું પણ ભાવમાં વધારો થયો જોકે આંશિક રાહતની વાત એ છે કે સિંગતેલના સિંગતેલના ભાવમાં રૂપિયાનો ઘટાડો થયો છે રાજકોટ તેલ બજારમાં ભાવ પ્રતિ નવા થી છવ્વીસો એસી થી ઘટીને પચીસો થી છવ્વીસો સુધી નીચે ઉતર્યા છે આ વર્ષે મગફળીના વાવેતરમાં સરેરાશ દસ જેટલો વધારો થયો છે ત્યારે ઉત્પાદન વધવાની આશા વચ્ચે સિંગતેલના ભાવમાં ઘટાડાનું વલણ સર્જાયું પણ તહેવારો પહેલા તેલના તડકો લાગતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું તેલના ભાવ જનતાનું કાઢી નાખશે તેલ અંબાજીમાં ભાદરવી પૂનમ ના મેળાનો પ્રારંભ મહિસાગર થી શ્વાન પણ નીકળ્યો માં અંબાજી ના દર્શન શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ થઈ ગયો છે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ માતાજીનો રથ ખેંચીને અંબાજીમાં પ્રવેશ કરાવ્યો સાથે જ માં અંબાની પ્રતિમા સામે દીપ પ્રાગટ્ય કરી સાત દિવસના મેળાને ખુલ્લો મૂક્યો મેળામાં આરોગ્ય સુરક્ષા અને ભરપેટ ભોજન સહિતની અનેક વ્યવસ્થાઓ શ્રદ્ધાળુઓ માટે કરાઈ છે જેનો પણ શુભારંભ કરાયો કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ શ્રદ્ધાળુઓને જાતે ભોજન પીરસુ લાખોની સંખ્યામાં પગપાળા સંઘ ધજા અને રથ સાથે માં અંબાના દરબારમાં પહોંચી રહ્યા છે અંબાજી મંદિર પરિસરમાં ગઈકાલથી જ શ્રદ્ધાળુઓનો જમાવડો જોવા મળી રહ્યો છે માઈ ભક્તો દર્શન માટે અંબાજી પહોંચી રહ્યા છે બોલ બોલમાળી અંબે જય જય અંબેના નાદ સાથે ચાચર ચોક ગુંજી રહ્યો છે ધજા સાથે ભક્તોનો અવિરત પ્રવાહ મંદિર માં માં અંબાના દર્શન માટે પહોંચી રહ્યો છે અંબાજી જતા રસ્તાઓ પર ઠેર ઠેર સેવા કેન્દ્ર ઊભા કરાયા છે જ્યાં ભગપાળા જતા ભક્તો પ્રસાદ લે વિશ્રામ કરી રહ્યા છે સાત દિવસ ચાલનારા મેળામાં પાંત્રીસ લાખ થી વધુ પદયાત્રી આવવાનો દાવો થઈ રહ્યો છે તમામ યાત્રિકોને આજથી સાત દિવસ માટે બંને ટાઈમ નિઃશુલ્ક ભોજન પીરસાશે સાથે જ અંબાજી આવતા તમામ યાત્રિકોને વીમા કવચથી સુરક્ષિત કરાયા છે આ વીમા કવચ અંબાજીથી થી વીસ કિલોમીટર ની લાગુ પડશે ત્યારે રાજ્ય સરકાર પણ યાત્રિકોની સુરક્ષાને લઈને સજ્જ થઈ ગઈ છે લોકોના આરોગ્ય સુખાકારી માટે હર ઊભી ઉભી રહેતી એકસો આઠ મેડિકલ ઇમરજન્સી સેવા વધારાઈ છે યાત્રિકોની સેવા માટે આઠ જેટલી એમ્બ્યુલન્સ પંદર જેટલા રૂટ પર મૂકવામાં આવી છે મેળા પૂર્ણ ન થાય ત્યાં સુધી એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે અંબાજીમાં મેળાને લઈને માનવ મહેરામણ ઉમટ્યું છે ત્યારે અરવલ્લી જતા એક સંઘમાં આશ્ચર્યજનક દ્રશ્યો દેખાયા સામાન્ય રીતે પદયાત્રીઓમાં માનવ મહેરામણ જોવા મળે પરંતુ અહીં તો ભક્તોના સંગ સાથે એક શ્વાન પણ પદયાત્રી બનીને પગપાળા જઈ રહ્યો છે અંબાજી મહીસાગર થી અંબાજી જતા સંઘના રથ સાથે ત્યાં શ્વાન ઉભો રહી જાય છે રસ્તે સંગ સાથે જતા શ્વાનની લોકો પણ કુતૂહલતામાં જોવા મળી રહ્યા છે માં જગદંબાની ભક્તિનો માહોલ જ એવો છે જેમાં અબોલ પ્રાણી પણ લીન થઈ જાય છે અંબાજી મેળાનો પ્રારંભ થતા બનાસકાંઠામાં ધમધમ્ય આ સેવા કેમ્પ જગતજનિમાં અંબાના ધામ અંબાજીમાં ભાદરવી પૂનમ ના મહામેળાનો પ્રારંભ થઈ ગયો અંબાજી જતા માર્ગો બોલ માળી અંબે જય જે અંબેથી ગુંજવા લાગ્યા અંબાજી દૂર છે જ્યાં જરૂર છે અને નારા સાથે અંબાજી તરફ પદયાત્રીઓ રવાના થઈ રહ્યા છે બનાસ મેડિકલ સેવા કેમ્પ ને વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ચેરમેન શંકર ચૌધરી દ્વારા ભક્તો માટે ખુલ્લો મુકાયો જ્યાં આ સેવા કેમ્પમાં આરોગ્યની તમામ અદ્યતન સુવિધાઓ પગપાળા અંબાજી ભક્તોને મળી રહે તે માટે મિની હોસ્પિટલ જેવી વ્યવસ્થાઓ કરાય બીમાર પદયાત્રીઓ કેશબારી ચાર ઓપીડી જેવા જનરલ ઓપીડી મેડિસિન ઓપીડી ઓર્થોપેડીક ઓપીડી તેમજ જનરલ સર્જન ઓપીડી ની સુવિધા સહિત ચૌદ તબીબ પથારી પાંચ ફિઝિયોથેરાપી પથારી તેમજ ઉકાળા વિતરણ માટે આયુર્વેદિક વિભાગ બનાવાયો છે તો પદયાત્રીઓ માટે પંદર પથારી સાથે સજ્જ મલ્ટીપારા મોનિટર ઈસીજી પલ્સ ઓક્સિમીટર તાપમાન ચકાસણી તેમજ હ્રદયના ધબકારા બંધ પડી જાય તો ઇલેક્ટ્રિક કરંટ આપીને હૃદય ચાલુ કરવાની વ્યવસ્થા સહિત તમામ ઇન્જેક્ટેબલ દવાઓ એન્ટિબાયોટિક્સ જીવન કટોકટીની દવાઓ તમામ લક્ષણોની દવાઓ સિરપ આંખના ટીપા ક્રીમ વગેરે પાટો અને એન્ટિસેપ્ટિક સામગ્રી સાથે સુસજ્જ ડ્રેસિંગ રૂમ તૈયાર કરાયો છે બાર ડોક્ટર્સ નર્સ અને મેડિકલ સ્ટાફના સૌથી વધુ કર્મચારીઓ ખડે પગે રહી લો વિવિધ પ્રશ્નોને લઈને છેતર વસાવા નર્મદા કલેક્ટર કચેરીએ હોબાળો મચાવ્યો

સંદર્ભે જેતર અને અધિકારીઓ સાથે બેઠક થઈ હતી તંત્રે વિવિધ પ્રશ્નો નિરાકરણ લાવવા માટેની ખાતરી આપતા વિવાદનો અંત આવ્યો છે જરૂરી કાર્યવાહીની ખાતરી આપતા ચેતર વસાવા ઠંડા પડ્યા નર્મદા જિલ્લામાં શિક્ષણની સુવિધા હોસ્પિટલમાં મશીનો અછત રોડ રસ્તાની સુવિધા રોજગાર અને પાણીની સુવિધાઓનો અભાવ હોવાની રજૂઆત કરી સાથે ભાજપ દ્વારા ચાલતા સદસ્યતા નોંધણી અભિયાનમાં સરકારી કર્મચારીઓના નામના કાર્ડ બન્યા તથા સરકારી કર્મચારીઓને નર્મદા જિલ્લામાં સદસ્યતા અભિયાન અંતર્ગત સભ્ય નોંધણીનું કામ આપવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો વડોદરાની વિશ્વામિત્રી નદીમાં આવેલા વિનાશક પૂર ને લઈને રાજનીતિ તેજ થઈ ગઈ છે પૂર મુદ્દે જવાબદારી સ્વીકારી નગરજનોની માફી માંગવાને બદલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી નગરજનોને આવનારા સમયમાં વિશ્વામિત્રી નદીમાં સંભવતઃ પૂર સામે તરાપાને દોરડા રાખવા માટે સરયાજી નગર ગુરુ ખાતે પહોંચ્યા કોંગ્રેસના નેતાઓની સાથે સાથે પૂર પીડિતો પણ જોડાયા વિરોધ વધુ ઉગ્ર ન બને તે માટે પોલીસનો કાફલો ખડકી દેવાયો કોંગ્રેસ કાર્યકર ટ્યુબ બોટ લઈને આવ્યા રેલીમાં ટ્યુબ દોરડા લઈ રીતે વિરોધ નોંધાવ્યો બોટ અને બેનરો સાથેની જન આક્રોશ રેલી કલેક્ટર ઓફિસ પહોંચી પોલીસ દ્વારા લોકો અને કાર્યકરો ભાજપ મેયર અને સ્થાયી ચેરમેન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા જે બાદ માંગણીઓ મુખ્યમંત્રી સુધી પહોંચાડવાની માંગ સાથે કોંગ્રેસે કલેક્ટરને ને આવેદનપત્ર આપ્યું જે બાદ કલેક્ટર ઓફિસે જે રેલી પૂર્ણ કરવામાં આવી કોંગ્રેસના મુકુલ વાસનિક અમિત ચાવડા શક્તિસિંહ ગોયલ પણ હાજર રહ્યા

વડોદરા શહેર અને આસપાસના વિસ્તારોમાં થયેલા અતિવૃષ્ટિના કારણે મોટા પાય નુકસાન થયું છે આથી રાજ્ય સરકારની કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે વડોદરા અને આસપાસના વિસ્તારના લોકોને સહાય માટે છસો કરોડના પેકેજની જાહેરાત કરવામાં આવી છે આ પેકેજ હેઠળ ખાસ કરીને નાના લારી ગલ્લાવાળાઓ દુકાનદારો અને નાના ધંધાર્થીઓને સીધી આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે આ સહાય તેમને ફરીથી તેમના ધંધા પુનઃસ્થાપિત કરવામાં મદદરૂપ થશે ઉપરાંત સરકારે આ વાતની પણ ખાતરી આપી છે કે જેના ઘરોનું પણ નુકસાન થયું છે તેઓને પણ આર્થિક સહાય આપવામાં આવશે लारी लेकिन धारकों ने उच्चक पांच हजार रोकड़ सहाय चालीस स्क्वेर फूट सुधी स्थायी केबिन धारक ने उच्चक रूपया वीस हजार रोकड़ सहाय चालीस स्क्वेर फूट ऐसी मोटी केबिन धारक ने उच्चक रूपया चालीस हजार न रोकड़ सहाय વધુ હોય તેવી મોટી દુકાન ધારકો ને રૂપિયા વીસ લાખ સુધીની લોન પર ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય સાત ટકાના દરે રૂપિયા પાંચ ની મર્યાદામાં આપવામાં આવશે નુકસાનીને લઈને કેન્દ્ર અને ગુજરાતની ટીમ પણ સર્વે શરૂ કરી ચુકી છે કલેક્ટર ઓફિસમાં જિલ્લાના તમામ અધિકારીઓ સાથે ટીમ બેઠક પણ કરી હતી કેન્દ્ર સરકારની ટીમ પૂરગ્રસ્ત વિસ્તાર ખેતરોમાં પણ સર્વે માટે જશે કેન્દ્રની કમિટી અલગ અલગ જિલ્લાઓમાં પૂરની પરિસ્થિતિના કારણે થયેલી નુકસાનીનો સર્વે કરશે ગુજરાતનો તમામ ગ્રામ્ય અને પાલિકાઓ નગરપાલિકાઓ મહાનગરોમાં સર્વે કર્યા બાદ આ રિપોર્ટ કેન્દ્ર સરકારને સુપરત કરશે એનઆઈડીએમ ના નેતૃત્વ હેઠળ આઈએમસીટીની કરાઈ રચના સુરતમાં પથ્થરમારાના આરોપીઓના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો કરનારા આરોપીને કોર્ટમાં રજૂ કરાયા વધુ તપાસ માટે અને ખોટી માહિતી આપતા હોવાના આરોપ સાથે પોલીસે સાત દિવસના વધુ રિમાન્ડ માંગ કરી પરંતુ કોર્ટે પોલીસની માંગણી ફગાવી દીધી કોર્ટે આરોપીઓને કોર્ટેશિયલ કસ્ટડીમાં મોકલી દીધા પોલીસે ચાર આરોપીને સાત દિવસના રિમાન્ડ માંગ્યા આ માંગ પણ કોર્ટે ફગાવી દીધી ચાર આરોપી પર ખોટી માહિતી આપવાનો આરોપ છે કોર્ટે આરોપીઓના રિમાન્ડ મંજૂર કર્યા ત્રેવીસ આરોપીઓના કોર્ટે બે દિવસના રિમાન્ડ આપ્યા હતા જે પૂર્ણ થતા જુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધા પગલા ભરાશે બીજી તરફ સુરત પથ્થરમારા મુદ્દે હવે આક્ષેપબાજી શરૂ થઈ ગણેશ પંડાલ પર પથ્થરમારા અંગે રાજનીતિ શરૂ થઈ કોંગ્રેસે મોટો આક્ષેપ કર્યો પ્રભારી મુકુલ વાસ્તિક નો અંગે મોટો આક્ષેપ કહ્યું કે આ ભાજપનું એક ષડયંત્ર છે માનસિકતા છતી થઈ ગઈ એમ પણ તેમને ઉમેર્યું ડાયમંડ નગરી સુરતમાં એક તરફ વીરા ઉદ્યોગમાં માહોલ છે ત્યારે આ વચ્ચે લે ભાગુ ચીટરો પણ ત્રાસ વધી ગયો છે તેવામાં મૈરપુરા પોલીસે આવા ઠગબાજો છે ત્રણ આરોપીઓએ મહેધરપુરા હીરા બજારમાં ઓફિસ ખોલી લાખોની હીરાની છેતરપિંડી કરી હતી હીરા વેપારીનો વિશ્વાસ કેળવી રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખના સીવીડી હીરા લઈ લફુ ચક્કર થઈ ગયા હતા પોલીસે ત્રણેય આરોપીઓને પકડી મહેધરપુરા હીરા બજારમાં સરઘસ કાઢ્યું હતું આવા ઠગોની હીરા બજારમાં વેપારીઓ ઓળખી શકે તે માટે હીરા બજારમાં વેપારીઓની વચ્ચે આરોપીઓનું સરઘસ કાઢ્યું એક આઈસર ટ્રકે તરખાટ મચાવ્યો અંબાજી જતા ચાર પદયાત્રીઓને અડફેટે લીધા આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા તમામ પદયાત્રીઓને નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા જોકે બનાવો અંગેની જાણ થતા જ સ્થાનિક લોકો દ્વારા પણ આઈસર પીછો કરવામાં આવ્યો પરંતુ બેફામ બનેલા આઈસર ચાલકે સ્થાનિકોને મચક નહીં આપતા ભાગી છૂટ્યો સાથે જ તેણે રેલિયા ચેકપોસ્ટ ઉપર કરાયેલ બેરિકેટિંગને પણ ફિલ્મી સ્ટાઈલમાં ઉડાવ્યો અંતે આ આઈસર ચાલકે અરવલ્લીના બાયડમાં આઈસર છોડીને ફરાર થઈ ગયો આ ઘટનાને પગલે સ્થાનિક પોલીસ કાફલો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે આવી પહોંચેલ અને પોલીસે આઈસરનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરી હતી મહત્વનું છે કે આઈસર દેગામથી ટ્રી લઈને મોડાસા તરફ જવા નીકળી હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે